તો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, જય દ્વારકાધીશ બધાને. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત આપણી આ યુટ્યુબ ચેનલ Halar online studyમાં સ્વાગત છે મિત્રો. તો ચલો આવી ગયા છીએ મિત્રો આપણે ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, તમે જે રીતે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા તેના પરથી તમને અંદાજ આવી ગયો હશે કે હવે આપણે જઈ રહ્યા છીએ બંધારણ ઘડવા. મિત્રો, બંધારણમાં હું તમારી પાસે ગેરંટી લઉં છું કે તમને એકડે એકથી ફૂલ ફટાકિયા જેવું બંધારણ કરાવી દઈશ. આપણા બધા વિડીયો લેક્ચર પૂરા થઈ જાય એટલે બંધારણમાં તમારે ગોખવાનું કંઈ રહેશે જ નહીં, એ ગેરંટી મારી. જો તમારે ખાલી યાદ કરવું પડશે રિવિઝનમાં તો એ હશે તમારે ખાલી અનુચ્છેદ જ. તો મિત્રો, બંધારણ કમ્પ્લીટ આખું ફૂલ ફટાકિયા જેવું કરાવવાની જવાબદારી મારી. તો ચલો મિત્રો, દ્વારકાધીશનું નામ લઈ અને આપણા બંધારણ ટોપિકના શ્રી ગણેશ કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ બંધારણની શરૂઆત. હવે મિત્રો, બંધારણનો વિકાસ છે તે મુખ્ય કેટલા તબક્કામાં વહેંચાયેલો છે ત્યાંથી શરૂ કરીએ. જોઈએ પહેલા બંધારણના વિકાસનો ઇતિહાસ. હવે ભારતના બંધારણીય વિકાસનો ઇતિહાસ છે મિત્રો તે ત્રણ તબક્કામાં મુખ્યત્વે વહેંચી શકાય. હવે પહેલો તબક્કો છે તે કંપનીના શાસન દરમિયાન બંધારણ વિકાસ. કંપની એટલે મિત્રો ઈસ્ટ ઇન્ડિયા કંપની. હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે મિત્રો તે ક્યારે આવી હતી? તો કે સોળસો ને તેરમાં. હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની સોળસો ને તેરમાં આવી હતી, તો ત્યાર પછી જે બંધારણનો વિકાસ થયો તે. ત્યારબાદ બીજો ટોપિક છે, પોઈન્ટ છે બ્રિટિશ શાસન દરમિયાન વિકાસ. મિત્રો, બ્રિટિશ શાસન એટલે સીધું રાણીના હાથમાં જે શાસન હતું તે તે આવ્યું છે અઢારસો ને અઠ્ઠાવનથી. ત્યાર પછી છે આઝાદી પછીનું ભારતનું બંધારણ ઘડતર. મતલબ જે આપણે આઝાદી થઈ છે તે આપણે ઓગણીસો ને સુડતાલીસ પછીનો જે વિકાસ થયો તે તેના વિશે. હવે મિત્રો, કંપની શાસન દરમિયાન બંધારણીય વિકાસ છે તેમાં જે મતલબ જે શાસન કરતા હતો તેને શું કહેવાતો હતો કે ગવર્નર. ત્યારબાદ જે બ્રિટિશ તાજમાં જે મુખ્ય શાસન કરતા હતો તેને શું કહેવાતું હતો કે વાઇસ રોય. અને જે આઝાદી પછી ભારતનું ઘડતર જે બંધારણનું ઘડતર થયું તેમાં જે આપણે શાસન કરતા હોય તેને કહેવાય છે, આપણે મુખ્ય જોઈએ તો રાષ્ટ્રપતિ અને પીએમ પણ કહી શકીએ છીએ. તો ચલો આ મિત્રો યાદ રાખજો, કંપની શાસન દરમિયાન બંધારણીય વિકાસ છે તે ક્યારથી શરૂ થયો? તો કે સોળસો તેર, બ્રિટિશ શાસન દરમિયાન અઢારસો અઠ્ઠાવન અને આઝાદી પછી ભારતનું ઘડતર ઓગણીસો ને સુડતાલીસ. ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ. હવે ચાલો, તો હવે મિત્રો છે બાવીસ સપ્ટેમ્બર પંદરસો ને નવ્વાણું. મિત્રો, યાદ રાખજો, પંદરસો ને નવ્વાણુંના રોજ બ્રિટિશ સંસદે એક ખરડો પસાર કર્યો. ભારત તેમજ પૂર્વના દેશો સાથે વેપાર કરવા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. બ્રિટિશ સંસદે ક્યારે ખરડો પસાર કર્યો મિત્રો? તો કે પંદરસો ને નવ્વાણુંમાં, યાદ રાખજો મિત્રો. ત્યાર પછી જોઈએ મિત્રો, તો એકત્રીસ ડિસેમ્બર અને સોળસોમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ રાણી એલિઝાબેથ એક પાસેથી શાહી પરવાનો મેળવી અને પંદર વર્ષ માટે, કેટલા વર્ષ માટે? સૌપ્રથમ પંદર વર્ષ માટે ભારત તેમજ પૂર્વીય દેશો સાથે વેપાર કરવાની પરવાનગી મેળવી. મિત્રો, કેટલા વર્ષ માટે? તો કે પંદર વર્ષ. અને કોણ? તો કે રાણી એલિઝાબેથ એક. હવે મિત્રો છે સોળસો અને તેરમાં સર થોમસ રો, મિત્રો થોમસ રો આવશે, જહાંગીર પાસેથી, કોની પાસેથી મિત્રો પરવાનગી મેળવી? આ પ્રશ્ન ઘણી વખતે એક્ઝામમાં રિપીટ થઈ ગયો છે મિત્રો, આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખી લેજો. સર થોમસ રોએ જહાંગીર પાસેથી પરવાનગી મેળવી અને પ્રથમ વેપારી કોઠી ક્યાં સ્થાપી મિત્રો? આપણા સુરતમાં સ્થાપી હતી, યાદ રાખજો મિત્રો, આઈએમપી છે, આ લાઈન ભૂલતા નહીં. ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ હવે આપણે. હવે મિત્રો અંગ્રેજો ભારતમાં આવી ગયા, કોઠીઓ સ્થપાઈ ગઈ, બધા યુદ્ધ થઈ ગયા, પાણીપતના આ તે બધા. ત્યાંથી હવે હવે આગળ આવે છે નિયામક ધારો સત્તરસો ને તોતેર. નિયામક ધારો છે મિત્રો, તેને રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર તરીકે પણ ઓળખવામાં આવે છે, યાદ રાખજો. કયો મિત્રો? તો કે રેગ્યુલેટિંગ એક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે સત્તરસો તોતેરમાં આવ્યો હતો. હવે મિત્રો એક યાદ રાખજો, ઘણી વખતે એક્ઝામમાં પૂછાય કદાચ વન લાઇનરમાં, તો સૌપ્રથમ ભારતનો લેખિત કાયદો કયો હતો મિત્રો? સૌપ્રથમ ભારત માટે લેખિત કાયદો કયો હતો? તો એ નિયામક ધારો સત્તરસો તોતેર અથવા તો રેગ્યુલેટિંગ સત્તરસો તોતેર છે, તે ભારતનો સૌપ્રથમ લેખિત કાયદો હતો મિત્રો, યાદ રાખજો. હવે આ ધારામાં મિત્રો શું શું જોગવાઈ હતી એ જોઈએ. તો આ ધારામાં મિત્રો બ્રિટિશ સરકાર દ્વારા ભારતમાં પ્રથમવાર કંપનીના શાસન માટે લેખિત સંવિધાન રજૂ કરવામાં આવ્યું. બ્રિટિશ સરકાર દ્વારા ભારતમાં પ્રથમવાર કંપની જે શાસન કરતી હતી તેના માટે લેખિત સંવિધાન રજૂ કર્યું. ત્યાર પછી આ ધારો આવ્યો મિત્રો, ત્યાંથી ભારતમાં કંપનીના શાસન પર બ્રિટિશ સંસદીય નિયંત્રણની શરૂઆત થઈ. બ્રિટિશ મતલબ જે ઇંગ્લેન્ડથી શાસન કરતા તેના નિયંત્રણ લાવ્યું. હવે બંગાળનો ગવર્નર ગવર્નર હતો મિત્રો, એને ગવર્નર જનરલ ઓફ બંગાળ, મતલબ ગવર્નર જનરલનું પદ અસ્તિત્વમાં આવ્યું. કયા? તો કે રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો ને તોતેર મુજબ. તમારે પ્રશ્ન પૂછી શકે કે ગવર્નર જનરલનું પદ કયા કાયદાથી આવ્યું? તો રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો ને તોતેરથી. તો મિત્રો બંગાળનો ગવર્નર કોણ હતો? તો કે રોબર્ટ ક્લાઇવ હતો. જ્યારે ગવર્નર જનરલ કોણ બન્યો? તો કે વોરન હેસ્ટિંગ્સ બન્યો. બંગાળનો ગવર્નર જનરલ પ્રથમ બન્યો. મિત્રો, આઈએમપી છે, યાદ રાખી લેજો આ લાઈન. હવે ગવર્નર જનરલ તો બની ગયા, એની સહાયતા માટે ચાર સભ્યોવાળી એક પરિષદની રચના પણ કરવામાં આવી. ચલો મિત્રો, હજી પણ આ ધારા વિશે થોડીક માહિતી મેળવવાની છે. ચલો, અહીંથી આગળ જોઈએ આપણે. હવે મિત્રો, આ ધારા મુજબ બીજા સુધારા થયા કે કંપનીના નિયંત્રણ માટે, કોના નિયંત્રણ માટે? તો કે કંપનીના નિયંત્રણ માટે કોર્ટ ઓફ ડિરેક્ટર્સની રચના કરવામાં આવી. મિત્રો, આ પ્રશ્ન ઘણી વખત એક્ઝામમાં આવે છે, આ પણ યાદ રાખી લેજો કે કયા કાયદા મુજબ કોર્ટ ઓફ ડિરેક્ટરની રચના કરવામાં આવી? તો રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો ને તોતેર મુજબ. હવે મિત્રો, આ એક્ટ મુજબ બંગાળમાં એક સુપ્રીમ કોર્ટની રચના થઈ. યાદ રાખજો મિત્રો, સુપ્રીમ કોર્ટની રચના સૌપ્રથમ ક્યાં? તો કે બંગાળમાં થઈ હતી. ત્યારે આરબીઆઈની સ્થાપના પૂછે તમને ક્યાં થઈ હતી, તો એ આવે છે આપણું કોલકાતામાં થઈ હતી, એ યાદ રાખજો મિત્રો. હવે સુપ્રીમ કોર્ટની રચના સૌપ્રથમ મિત્રો બંગાળમાં થઈ, કેમ કે એ સમયમાં આપણો સૌથી મોટો પ્રાંત છે તે બંગાળ પ્રાંત જ હતો. હવે આ સુપ્રીમ કોર્ટમાં એક મુખ્ય ન્યાયાધીશ અને ત્રણ અન્ય ન્યાયાધીશો હતા. ટોટલ કેટલા ન્યાયાધીશ હતા? તો કે ચાર. યાદ રાખજો મિત્રો આપણો. હવે સુપ્રીમ કોર્ટનો પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા મિત્રો? તો કે સર ઇલિજા એમ્પે. યાદ રાખી લેજો, કોણ હતા? તો કે સર ઇલિજા એમ્પે. હવે ત્યાર પછી શું છે મિત્રો? તો કે મુંબઈ અને મદ્રાસ, મદ્રાસ એટલે આપણું ચેન્નઈ હાલનું, આ પ્રેસિડેન્સી જે બે હતા એને બંગાળના આધીન કરી દેવામાં આવ્યું. મતલબ મિત્રો, બંગાળમાં ભેળવી દેવામાં આવ્યું. તો બંગાળનો વિસ્તાર મિત્રો તમે વિચારી શકો કે મુંબઈ મતલબ હાલનું આપણું મહારાષ્ટ્ર અને મદ્રાસ એટલે હાલનું આપણું ચેન્નાઈ. હવે તેથી ત્યાંથી લઈએ, મુંબઈથી લઈ અને આપણું મદ્રાસ, ચેન્નાઈ અને બંગાળ, આટલો બધો વિસ્તાર છે તે બંગાળ એકમાત્ર માટે હતો. મતલબ બંગાળ છે તે ખૂબ જ મોટો વિસ્તાર હતો. ચલો મિત્રો, હવે ત્યાંથી આગળ જોઈએ આપણે. ચલો મિત્રો, ત્યાર પછીનો આવે છે બીજો કાયદો, જે છે પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોર્યાસી. ઓલો હતો આપણે રેગ્યુલેટિંગ સત્તરસો ને તોતેર. કયો હતો મિત્રો? તો કે સત્તરસો ને તોતેર હેઠળ હતો. આ છે પિટ્સ ઇન્ડિયા એક્ટ સત્તર અઢાર સત્તરસો ને ચોર્યાસી. હવે મિત્રો, આ એક્ટ મુજબ શું થયું? તો કે બોર્ડ ઓફ કંટ્રોલની નિમણૂક કરવામાં આવી હતી. ઉમા. ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ. હવે મિત્રો છે બોર્ડ ઓફ કંટ્રોલને બ્રિટિશ અધિકૃત ભારતમાં બધા નાગરિક, સૈન્ય અને મહેસૂલી અધિકારો પણ સંપૂર્ણ નિયંત્રણ અપાયું. મતલબ મિત્રો, મેન કોણ થઈ ગયું? તો કે બોર્ડ ઓફ કંટ્રોલ. હવે એની પાસે ભારતના બધા નાગરિકો, સૈન્ય અને મહેસૂલ, મહેસૂલ તો જે તેનું મુખ્ય કામ હતું, તે બધા અધિકાર છે તે કોને? તો કે બોર્ડ ઓફ કંટ્રોલને આપી દેવામાં આવ્યા.
અને મુંબઈ અને મદ્રાસ જે છે તે સંપૂર્ણ રૂપથી બંગાળને આધીન કરી દેવામાં આવી. આપણે આગળ જોઈએ તો આધીન કરી હતી, પણ આ સંપૂર્ણ રૂપથી મતલબ બધો વહીવટ, નાગરિકો, સૈન્ય, બધી વસ્તુ છે તે બંગાળને આધીન કરી દેવામાં આવી હતી. હવે મિત્રો છે આ પીટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ને ચોર્યાસી છે, તેને કયા નામ? તો કે બીજા પીટના ધારા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, વન લાઇનરમાં આવી શકે, યાદ રાખજો. કયા નામે ઓળખવામાં આવે છે? તો કે પીટના ધારા તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો એક મોસ્ટ આઈએમપી તમને વસ્તુ કહી દઉં છું આમાં. હવે આ મિત્રો પીટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ને ચોર્યાસી, આ મુજબ મિત્રો ભારત માટે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજવામાં આવ્યો? તો કે બ્રિટિશ અધિકૃત ભારત. મતલબ કોણ? તો કે બ્રિટિશને અધિકૃત ભારત. આ શબ્દ મિત્રો સૌપ્રથમ કયા ધારામાં ઉલ્લેખ કરવામાં આવ્યો અથવા તો ઉચ્ચારવામાં આવ્યો હતો? પીટ્સ ઇન્ડિયા એક્ટ સત્તરસો ને ચોર્યાસી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખી લેજો, રાખી લેજો અને રાખી લેજો. ચલો મિત્રો, ત્યાંથી જોઈએ આપણે બીજા જે અલગ અલગ એક્ટ આવ્યા હતા તે આગળ. તો ચલો મિત્રો, હવે જોઈએ આપણે ચાર્ટર એક્ટ સત્તરસો ને ત્રાણું. મિત્રો, ટોટલ ચાર્ટર એક્ટ છે તે ચાર હતા. ચાર્ટર એક્ટ સત્તરસો ત્રાણું, ચાર્ટર એક્ટ અઢારસો તેર, ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ અને ચાર્ટર એક્ટ અઢારસો ને ત્રેપન. મિત્રો, ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ છે તે થોડો વધુ આઈએમપી છે અને તેમાં માહિતી પણ વધુ લેવાની છે. સ્લાઇડમાં જોશું, આ ત્રણ એક્ટ છે ત્યારે અત્યારે જોઈ લઈએ. ચલો મિત્રો, તો જોઈએ પહેલાં ચાર્ટર એક્ટ સત્તરસો ને ત્રાણું. હવે ચાર્ટર એક્ટ સત્તરસો ને ત્રાણું મુજબ મિત્રો શું કરવામાં આવ્યું? તો કે વેપાર કરવા માટે વીસ વર્ષ વધારી દેવામાં આવ્યા હતા. મિત્રો, પહેલાં જે રાણી એલિઝાબેથ હતી તેની પાસેથી કેટલા? તો કે પંદર વર્ષ માટેની પરવાનગી લેવામાં આવી હતી, આપણે સૌપ્રથમ જોયું. હવે એમાં પાછા વીસ વર્ષ કેટલા? તો કે એડ કરી દેવામાં આવ્યું. યાદ રાખજો, ચાર્ટર એક્ટ સત્તરસો ને ત્રાણું મુજબ. ત્યારબાદ આવે છે મિત્રો ચાર્ટર એક્ટ અઢારસો ને તેર. હવે ચાર્ટર એક્ટ અઢારસો તેર મુજબ મિત્રો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો અધિકાર સમાપ્ત થઈ ગયો. મતલબ મિત્રો અહીંથી બધું ડખે ચડી ગયું હતું અને જે આપણે આવે છે કંપની બ્રિટિશ ત્યાંનું શાસન આપણે ક્યાંથી? તો કે અઢારસો ને અઠ્ઠાવન જોવાના છે. મતલબ અહીંથી બધું ડખે ચડી ગયું હતું એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો છે તે બધા ભારતમાં વેપાર કરવાનો અધિકાર સમાપ્ત થઈ ગયો હતો. ખાલી કયા અધિકાર રાખવામાં આવ્યો તો કે ચા અને ચીન સાથેના વેપારના બે જ અધિકાર છે તે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસે હતા, બાકી બધા અધિકાર સમાપ્ત કરી દેવામાં આવ્યા હતા. કયા એક્ટ મુજબ મિત્રો તમને પૂછે તો તમને ખબર હોવી જોઈએ કે ચાર્ટર એક્ટ અઢારસો ને તેર મુજબ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ચા અને ચીન સિવાયના બધા વેપાર અધિકારો સમાપ્ત કરી દેવામાં આવ્યા હતા. ચલો મિત્રો, ત્યાંથી આપણે આગળ જોઈએ તો આવે છે આપણો ચાર્ટર એક્ટ અઢારસો ને ત્રેપન. હવે મિત્રો આ એક્ટ મુજબ ગવર્નર જનરલની પરિષદમાં કુલ કેટલા સભ્યો? તો કે બાર સભ્યોની થઈ ગઈ. મતલબ પરિષદમાં જેટલા પહેલાં સભ્યો હતો તેની જગ્યાએ નવી સંખ્યા આવી ગઈ. કેટલી? તો કે બાર આવી ગઈ. બહુ આઈએમપી નથી મિત્રો, યાદ ન રાખો તો પણ ચાલશે. હવે મિત્રો આ આપણા માટે આઈએમપી છે કે સિવિલ સેવાઓ ભારતીયો માટે ખુલ્લી કરી દેવામાં આવી. મિત્રો, અત્યારે જેના માટે તમે બધા મથામુકુટ કરો છો તેની શરૂઆત કરી દેવામાં આવી. ક્યારથી? તો કે ચાર્ટર એક્ટ અઢારસો અને ત્રેપનથી. તેથી મિત્રો આ માટે અઢારસો ને ચોપનમાં મેકોલે સમિતિની રચના કરવામાં આવી. કેના? સિવિલ સર્વિસ સેવાઓ માટે છે તે શરૂ કરવામાં આવી, રચના કરવામાં આવી. કઈ? તો કે મેકોલે સમિતિની રચના કરવામાં આવી. યાદ રાખજો મિત્રો, ક્યારે? અઢારસો અને ચોપનમાં. ચલો મિત્રો, હવે અને એક તમે મિત્રો યાદ રાખી લો, ચાર્ટર એક્ટ કેટલા છે? તમને કીધું પ્રમાણે ચાર છે. બધા કેટલા કેટલા? તો કે વીસ વીસ વર્ષને ગાળે છે. તમે જોઈ શકો, પેલો છે તે સત્તરસો ને ત્રાણું, પછી અઢારસો તેર, ત્યારબાદ તેત્રીસ અને ત્રેપન. સમજી ગયા? ચોથો મિત્ર મિત્રો એક છે અઢારસો ને ત્રેપન, એ ચારથી પાંચ વર્ષ મિત્રો લે છે, એટલે પછી આવી જાય છે અઢારસો ને અઠ્ઠાવન. અઢારસો અઠ્ઠાવન પછી અઢારસો સત્તાવનનો વિપ્લવ થાય છે, ત્યાંથી બધું ફેરફાર થઈ જાય છે અને બધા સત્તાઓ છે તે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથમાંથી નીકળી જાય છે અને બધું છે તે હેન્ડલ કોણ કરે છે? તો કે બ્રિટિશ રાજ. મિત્રો, હવે જોઈએ ત્યાંથી આગળ આપણે. હવે મિત્રો આવે છે આપણે ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ. મિત્રો, આમાં શું જોવું તે આપણે જોઈએ. આ એક્ટ મુજબ મિત્રો લો કમિશનની રચના કરવામાં આવી. કયા મિત્રો? ઉમાં શું હતું? તો કે મેકોલે સમિતિ હતી. જ્યારે આમાં શું છે? તો કે લો કમિશનની રચના કરવામાં આવે છે. એના પણ અધ્યક્ષ લોર્ડ મેકોલે હતા. તો મિત્રો તમે યાદ રાખી લેજો, લો કમિશનના અધ્યક્ષ તો કે લોર્ડ મેકોલે. જ્યારે મેકોલે સમિતિ કોના માટે? તો કે અઢારસો ને ચોપનમાં. કોના માટે? તો કે સિવિલ સર્વિસ સેવાઓ માટે. ત્યારે પણ લોર્ડ મેકોલે તેના અધ્યક્ષ બન્યા હતા. હવે મિત્રો પછી એમાં શું જોઈએ? તો મિત્રો લો કમિશનની રચના કરવામાં આવી અને તેના અધ્યક્ષ બની ગયા મેકોલેભાઈ. હવે મેકોલેભાઈ છે તેણે અઢારસો ને સાડત્રીસમાં આઈપીસી ઇન્ડિયન પિનલ કોડની રચના કરી છે. આઈપીસીની રચના મિત્રો કોણે? તો કે લોર્ડ મેકોલેના અધ્યક્ષ સ્થાને અઢારસો ને સાડત્રીસમાં લો કમિશન રચાયું, તેણે આઈપીસીની રચના કરી છે મિત્રો. લેજો. ત્યાર પછીનો મિત્રો છે ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ છે. મિત્રો યાદ રાખજો ખાસ, તો કે કયા એક્ટ મુજબ છે તે ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ? તો કે ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ મુજબ ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત થઈ. ત્યાર પછી મિત્રો છે બંગાળના ગવર્નર જનરલ એ સમગ્ર ભારતનો ગવર્નર જનરલ બની. આઈએમપી, આઈએમપી અને આઈએમપી. બંગાળનો ગવર્નર જનરલ હતો તે સમગ્ર ભારતનો ગવર્નર જનરલ બની ગયો મિત્રો, યાદ રાખજો. અને સમગ્ર ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા? તો તમને ખબર હોવી જોઈએ, તમને આવડવું જોઈએ, એ બન્યા છે આપણા વિલિયમભાઈ બેન્ટિંગ. વિલિયમ બેન્ટિંગ છે તે સમગ્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ બન્યા. મતલબ મિત્રો ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ આવ્યો ને ત્યાં સુધીમાં છે તે બધું કોષ છે તે કંપનીના હાથમાં સમગ્ર ભારત આવી ગયું હતું મિત્રો. ચલો મિત્રો, ત્યાર પછી એક આ ટોપિક છે તે આપણે જોઈ લઈએ મિત્રો. તે તે અઢારસો અને તેતાલીસમાં ભારતમાંથી દાસ પ્રથા સમાપ્ત કરી દેવામાં આવી હતી. સમજી ગયા મિત્રો? તો દાસ પ્રથા છે તે ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ મુજબ સમાપ્ત કરી દેવામાં આવી છે. હવે મિત્રો, અહીંયા આપણે આ જોઈ લીધું છે ક્યાં સુધીનું, તો કે કંપની શાસનનું જોઈ લીધું છે સોળસો અને તેરથી લઈ અને અઢારસો અને સત્તાવન સુધીનું આવી ગયું છે મિત્રો. અઢારસો સત્તાવન આપણા મંગલ પાંડેભાઈ જાગે છે અને વિપ્લવ કરે છે. સમગ્ર ભારતમાં મિત્રો આંદોલનો થાય છે, જે બધી ઘટનાઓ છે તે થાય છે. એટલે મિત્રો છે અઢારસો સત્તાવનથી છે તે કંપનીનું શાસન બધું સમાપ્ત થઈ જશે અને ત્યાંથી આવી જશે બ્રિટિશ તાજ. બ્રિટિશ તાજનું છે તે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ચલો મિત્રો, મળીએ ફરી એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમે મિત્રો જોતા રહો આપણી ચેનલ Halar online study. જો મિત્રો તમારો વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો, જો ગમ્યો હોય તો આપણા વિડીયોને લાઇક મારી દો. ચલો મળીએ મિત્રો ફરી એક નવા વીડિયો સાથે.